ત્રણે ત્રણ લીલડા છે. આ લીલું કંઈક કરવું જોઈએ. હે
આ છે ગાડી કાઢી
એ ત્રણ હતા તો ત્રણે ત્રણ આગળ આમ કાઢ્યા. કરવું જોઈએ. સીંડું તોડીને ગળી જાવ.
ઈંડું ને અમેલી વરે તમે
હા, સીંડું ભાંગી નાખ્યું.
ઘડીક ફોનમાં જોતી જાવ ને
હા, બે બે કામ કરે, ફોનમાં જોતી જાય ને ચાય બનાવે. જાવ જાવ તમે બધા રાપે ચડી જાવ. હાલો.
અમને એકલા બીક લાગે ખેતરમાં.
જય મોગલ ડાયરાના આજના નવા વિડીયોમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે.
તો અત્યારે છે ને અમે ખેતર જવાની ચાલી કરી છે, તો ચાલો બધા ફટાફટ ખેતર.
અવાર અવારમાં બધાને જય માતાજી. બધા કેમ છો બધા? તો અમે જઈએ છે ખેતર. આજ ખેતર જવાનું છે ને?
હા, તે ખોટું કહું છું,
હા, શું કે ખોટું? હા ને કઈ. હાલો તો અમે મગજ જ નથી.
મગજ નથી કેવું
હાલો ભાઈ, અમે છે ને જઈએ છે ખેતર. હવે ખેતર જાય, તમને કાલના વિડીયોમાં તમે જોયો છે કપા કેવો છે. એ આ થોડુંક નેદવાનું બાકી છે.
તમારે કે અમારે?
વરસાદ આવી ગયો તો જવું ભાઈ, કાલનો વરસાદ આવી ગયો છે એટલે હવે જાય ના પછી કેવું છે. હાલે એમ હવે તો નીંદશું, બાકી એમ વહી આવશું. ચાલો ફેમિલી, હવે અમે જાય છે ખેતર. ગાડી આપણે આવી ગઈ છે.
થોડું હોય બધું.
હાલો અમે જઈએ કયો ગાડી. તો ફેમિલી છે ને ગાડી મૂકી દીધી અહીંયા. ગાડી તો મૂકી દીધી રોડે, કેમ કે હવે અત્યારે હાલે એમ છે નહીં, વરસાદ આવી ગયેલો હતો એટલે હવે અમે હાલા જઈએ છે. મેડમ તો વાંહે છે, અમારા માં કે બોલે નહીં, કેમેરામાં ચાલુ હોય ને એટલે શરમાઈ જાય. શરમાઈ જાવ કે
તો અમને પછાડે આમ ભાગામ એક તો શહર ક્યાં છે આમાં
જો દેશી માણસ એવું ભાઈ, આવું સાદું જીવન છે એટલે. અમારે અત્યારે આ કેળો અમારે ઉપર આ ગાડાવટ છે, પણ આ ઉપરની કેડી હાલીને જવું પડે, કેમ કે ના છે ને પાણી ભીરું છે અટાણે બધે. હાલો ખેતર જઈને તમને કપા ના બધું મસ્ત મસ્ત બધું બતાવી દઉં, કપા કેવો છે અમારે. ગણપતિને પધરાવા જતા આપણે
ના રે ના, તમે તમે અમને ખેતર નતા મૂકી ગયા?
આપણા ભાગમાં જ નતા વણકા. હા, અમે ભાઈ છે ને ગણપતિ વિસર્જનમાં જા જ નથી. હા જતા
હા, વન ને તો નથી જા.
પણ અમારા ભાગમાં જ નહીં હોય, હું વિસર્જનમાં નથી જા. પછી મેં તમે કંઈ vlog નથી નાખ્યો ગણપતિનો, ભૂલ ચૂક માફ કરે ગણપતિ દાદા, નકર ક્રોધ ક્રોધિત થઈ જાય તો.
જય ગણિયા દાદા. ક્રોધિત ન થાય. ઓ એમ થોડા થાય ક્રોધિત.
હે
નાખ્યું પરો લઈને તળાવમાં નાખી આવ્યો.
હું
પાછું બસ એટલું એવું
કાસબાનું. હવે અત્યારે પાણી ચાલુ છે અમારા ખેતરમાં. કેળો અમારે, તમે કેળો તો ઘણા બ્લોગમાં જોયેલો જ છે. મારે શું કરવાનું, મારા બૂટ તો પલળી જાય ને.
હાથમાં લઈ આવ્યો કેડી અહીંથી અહીંથી હોય કાંઈ ન પડાય છે નુકસાન.
ક્યાં છે કેડી? એ કેડી એ તો પડાઈ જાય એવું. આગી રે જો
લાવો હું તમને આ એક હાથ પકડી રાખું,
પડાઈ જાય એવું છે આ કેડી.
પડતા ને નકર રાખડી મોઢું રંગાઈ જાહે.
કોઈ હોય નહીં.
ચોપડા જેવું થઈ જાય મોટું. અહીંથી ક્યાં જવું નાખી?
હવે હવે શું કરવાનું?
હવે આમાં ડૂબકી એક મારી દઉં.
હવે તો એટલું પાણી પીરું. હવે આ રોજડા કાયમ ખેતરમાં ગળી જાય. આજે હારા સીંડું ભાંગી નાખ્યું ને કપાય ખાઈ ગયા ને સીંડું ભાંગી નાખ્યું. ત્રણે ત્રણ લીલડા છે, સીંડું ભાંગી નાખ્યું ને કપાય ખાઈ ગયા. હજી ઊભા હોય ને વાટે ઊભા એને એમ કે વહી જાય તમે જાય પાસે. એટલે જો આ ખેતરમાં ગળી ગયા લીલ ને જો સીંડું ને બધું ભાંગી નાખ્યું ને કપા હતી ખાઈ જાય એ હતી બતાવું તમને.
ટીંડું ભાંગી નાખ.
તો હમણાં કાયમ એવા થઈ ગયા, અહીંયા ખાઈ ગયા એટલામાં ઘણા ઠેકાણે ઉપાડી ગયા. હવે એવા થઈ ગયા છે કા?
એ કવાડી કીધી હતી બુપાઈ, આપણે કવાડી ભૂલી ગયા.
ક્યાં આ લીલું કંઈક કરવું જોઈએ?
ક્યારેથી
હે
આ છે ગાડી ડાયરેક્ટ
એ ત્રણ હતા તો ત્રણે ત્રણ આગળ આમ કાઢ્યા,
હોય આમ થાય હોય ને ગળ્યા હોય.
એ સીંડેથી ગળી ગયેલા છે.
ભીંડા ભીંડા ઉઠીને ગળેલા તો આવેલા છે.
ભીંડા ખેંચ નાખ.
એ ભીંડા ખેંચી નાખો બધા, આ ભીંડાના હિસાબે જ આવે છે. ને કપા તો ભાઈ આ પેલા આમ પડી ગયેલો હતો ને પાછો કાલ રાતે વરસાદ ને આવ્યો ને પવન ને આમ પડી ગયો, કપાને પાડી દીધો કા.
કપા હું આ ખૂંદી નાખ્યો આમ તો જો.
આમ તો જો નુકસાન કરી નાખ્યું બહુ.
એક એક સા ખૂંદી નાખે આમ જો.
તા કેટલા હમણાં એવા છે, વહેલું આવવું પડે એમ છે કાયમ, સવારમાં જ ગળી જાય છે.
વગર ને બધી માં આ જની વાડવાની.
આગળ દાણિયા મેળવા ગયા એટલે નકર તે આગળ જ આવેલા.
અટાણમાં ત્રણે ત્રણ ઊભા થતી અહીંયા બીડમાં.
ઉભીડા હોય કોઈ ન તો આજ આ મોડું છું દાડિયાની હિસાબે, નકર ત્યાં આઠ વાગે ન આવી જાય.
હવે એનું કાંઈક કરવું છે. આ સીંડું તોડીને ગળી ગયા.
આ જોયું ટીંડું ને હમેલી વાળા પણ
કઈ આપણે આ છે ને
હા સીંડું ભાંગી નાખ્યું.
જોયું ને હું તોડી નાખ્યું લાકડા હતી.
સીંડું હું ના ભાંગી નાખ્યું? સીંડું ભાંગીને તો એ ગળ્યા ના, એ ભાંગી નાખ્યું ભાઈ.
એ આ પડી ગયું હોય, સીંડું ભાંગ્યું ન હોય.
નાથી જ ગળેલા છે ને હગડા ને બધું છે.
એટલે આ આમે છે કેડી જોયું?
ક્યાં
એ જોયું ઝાડ છે આવડ મોટી નાખી
ના બાવળિયા છે તો ખરા, કાપીને નાખી દેવાય.
કવાડી થોડી છે ભૂલી ગયો.
કવાડી નથી લેવાને,
અહીંથી ગયેલા છે, આવેલા ન હોય.
નહીં આવેલા છે. સીંડું ઉપર હતું, ભાંગી નાખ્યું ને પણ. હા હું છે સીંડાને કાયદેસર ભાંગી નાખ્યું. પણ તો ભાઈ હાવ મરાઈ ગયા રિયલમાં. એ તો માણ આમાં થોડુંક એમ થાય કે આપણે જીવ આવે એમ હોય ને ત્યાં પાછું હતું એવું ને એવું થઈ જાય. અત્યારે હજી અમે થોડુંક માંડ નીંદું ને ત્યાં પાછો રાતે વરસાદ કાલનો આવી ગયો ને તો અત્યારે કપાને હાવ નુકસાન કરી નાખ્યું. આમ જોઉં તો બધો કપા યાર આમ પાડી નાખ્યો હાવ. આવું ખેડૂને ઓણ એવું લાગે છે કે ઓણ લગભગ તો જીવતા નહીં રહેવા દે, કેમ કે આમાં ખર્ચા એટલા કર્યા છે ને એ પ્રમાણે પાછા કપા નથી. માણ હારા કરીએ ને તો વરસાદ આવી જાય ને યાર પડી ગયો કપા. અત્યારે જોઈને જ જીવ બળે છે. આમ જો બધી બાજુ કેવો કરી દીધો કપાને. એક તો અમારે છે કંઈ કપામાં કાંઈ નહીં ને એમાં અત્યારે આવું બધું થાય છે. આ તો બધું હવે શું કહેવાય, ભગવાનના હાથમાં કહેવાય.
તલ તલ નથી લાવવા.
એને
તેલ ક્યાંથી લાવવાના છે? તો હું નથી લેતા, હું રાજુલા જાઉં તો. સા અત્યારે અમે આવીને પહેલાં હા, બે બે કામ કરે, ફોનમાં જોતી જાય ને ચાય બનાવે.
ચા બનાવું ને ઘડીક ફોનમાં જોતી જાઉં ને ચા બનાવતી.
સા તો બનાવી નાખ્યો છે, હવે હું સા પીને મારે જવાનું છે રાજુલા. મને પૂરી હોય આવું તારે
હો લેતા જાવ ને યાર.
તો ભાઈ હું સા પી નાખું, પછી હું જાઉં રાજુલા, કેમ કે મારે છે ને મારા મામા ભેગું જવાનું છે, પૈસા લેવા જવાના છે, બાકી છે ને એક ભાઈ ભાઈ એટલે આવું તારે.
હા મારે આવું.
ચીબડું ખાસ કે
હા હાલો બધા ચીબડા ખાવા, મારા ખેતરમાં ચીબડા થઈ ગયા છે.
ગાડી અને ભાઈ બહુ આઘું છે હો ખેતર યાર, નાથી હાલીને આવ્યો તો થાકી ગયો ને બૂટમાં પાણી ગળી ગયું. ને હવે છે ને મારે જવાનું છે ઘરે, કેમ કે નાથી પાછું મારે રાજુલા જવાનું છે, એ તો મેં તમને આગળ કીધું હમણાં થોડીક વાર પહેલાં. ચાલો હું પહેલાં ઘરે જાઉં. તો ફેમિલી ઘરે પૂગી ગયો છું ને અત્યારે અગિયાર વાગવા આવી જશે અને મારા મામા હજી આવ્યા નથી. હું મામાની વાટે બેહું છું, કેમ કે મારે એની ભેગું જવાનું છે અને એનું કામ છે, તો હજી આવ્યા નથી.
દસ રાપા એ નવ નવ ને અહીંયા બે ત્રણ રાપા.
ખાવાનું આપે છે આ બધાએ તો ખાઈ લીધું, મારી વાટે કોઈ રાહ નથી. ખાઈ લીધું ને તમે? હમ
અમે તો ખાઈ લઈને થોડા ભૂખ્યા રહી તમારા હાટુ.
કેવાનું શાક છે? કળી.
આમાં બબલું છે, રોટલી ને રોટલો હતી ને છે, આમાં બબલું.
જાવ જાવ તમે બધા રાપે ચડી જાવ. હાલો
ના રે, અમને એકલા બીક લાગે ખેતરમાં હતી.
લુગડા નથી લાવી હરખી, જો શું કરી બાંધવા નથી લાવી.
હે આ વર્ષની બાંધતા જા હું
બાધે છો મારું માનું.
અટાણે વાલા બાંધતા જો ને કઈ ગયું.
આમાં હું આમે જરીક છે, આમાં હું આમ તો આખડ કાઢવા લઈ
એટલે
હે
લો,
આમાં જરી આ વાટને બાંધ લેજો,
આખડ કાઢવા લઈ લો.
બાધે કેમ તો
આવડે ઓલી થેલી
આ જરી મારા વાટણા બાંધી લો.
બાધે જ કે
ફોટો કાપવો દસ આડો કરવા.
બાંધે છે આમાં આમાં કે વાતો કરે.
અરે.
એવું છે.
તું ઘેર તોલા નતો અમને ફોન ન કરાય આવું તું તે કવાડી ન મગવી લે, અહીંયા ડાળ સામે નાખવી પડે.
હમ
હવારમાં તો મજા ના કહેતા હતા હું લેતા આવી ને પાછા તો
જો
રસનું તગારું એક મગવી લે આ ખડ કાઢવા.
વળી અત્યારે પાછા તો તમારે મગજ હોય તો ભૂલાય જ ને, મગજ વિનાનું કામ છે.
ભૂલાઈ જ ગયું મને.
એક એક આંટો ઓછો છે થોડો.
લાય હું નાખી આવું.
આલ્યો આલ્યો ને, હું ભરતી જાઉં.
જાવ
લો તો હું તમે નખરા નથી કરવા.
ના રે ના,
વરસાદ આમ દીધો, આમ જો અંધારો સીધું આમ જો
તો હાલો ઘેર વહી જઈ.
આટ વરસાદ આવે ઘેર જઈ જવાનું છે.
તો હાલો ભાઈ આપણો ઠેલો તો તૈયાર થઈ ગયો છે ભાઈ. મને તો આ ઠેલો લઈને એવું લાગે છે કે હું કચરો વીણવા જતો હોય એવું લાગે. આવી જાઓ ભાઈ, ખેતર નહીં કોઈ રાખતો હો, આવી હાલત થઈ જાય પછી. એટલે હું આવ્યો છું મારા માનને લેવા પૂરીને બેને, કેમ કે તમને ખબર જ છે કે હું ઘરે વહી ગયો છું. મને છે ને ગરમી એટલી થઈ ગઈ ને એટલે હું ડાયરેક્ટ ઘરે વહી ગયો. એ જ આયલા આવે આવે ત્યારે હાલા આવે છે, હું એને લેવા આવ્યો છું ફટાફટ. રિક્ષા છે પણ રિક્ષા છે ને દાડિયા લેવા જવાની છે, તો હું ગાડી લઈને આવ્યો છું. કેમ છે? સારું ને? કેમ કાંઈ નહીં જાય ને સારા. હમ થાકી જા થાકી હે ઓ આમ તો કરે
હાવની નગડી.
No hope, you can still go. I never answer to no, man, I still go. Go, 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 go.
એટલે આ કાંઈક ભટકાઈ જાય નહીં, ભટકાઈ જાય તો તેણે જાય હેઠો. ઘેરે તો પૂગી જા ફેમિલી, પણ જો ઘેરે આવતા વેતમાં એનું કામ તો એ ચાલુ જ હોય ને. આપણે જ બેસી જા ભાઈ જમવા. ટાઢું છે બપોરનું, બપોરે બે બટકા ખાધા હતા, ખાવા ન દીધું મને કોઈએ. અત્યારે મને ભૂખ લાગી તો હું ખાઈ લઉં. તો ગાય ગા આવે સૂટે સૂટ. ગોપીજી આવી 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 જા, લે ઊભી રે, બાંધવા થોડી દે, માથા મારવા મળે ને ખાવાનું દેવું પડે. હાલે હા અહીંયા ઊભી રહે ને ભાગી જાય, ગોપી નથી બાંધવા દે. લે ઊભી રે, ઊભી રે, ઊભી રે, શાંતિ છે, પાડી દે આગળી, થોડી બાંધવા દે. લે હે ઊભી રે, ક્યાં જવું તારે? ક્યાં જવું તારે? હે હે ક્યાં જવું? આવી આખો દી રખડી તો થાકતી નથી. હે હાલ આવો લે, હાલ હવે જા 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 હોય ના એટલી કવરા હવે બાંધવા નથી દેતી. જતા જતા. તો હવે ભાઈ અમે ત્રણે જઈએ છે વિડીયો બનાવવા માટે, આપણે ઇન્સ્ટાગ્રામ માટે વિડીયો બનાવવાનો છે. તો હું જગવત દીપક ત્રણે જઈએ છે વિડીયો બનાવવા હાટુ. અને મસ્ત લોકેશન છે, તમને પણ બતાવીએ. તો ભાઈ તમને લોકેશન બતાવું, જોઉં કેવું છે, કઈ ઘટે નહીં લોકેશન. અત્યારે છે ને મસ્ત લોકેશન આવે, કેમ કે સૂરજ ભગવાન અત્યારે છે ને આથમમાં આવ્યા હોય અને આ બે અહીંયા બેહા છે. આ બે મારો વિડીયો શૂટિંગ કરશે. આ અમારો મેન કારીગર આ છે, હા ભાઈ આજ આવ્યા છે.
કેમ છે સગા, સારું ને?
મજા મજા.
એમ લાઈક કરવાનું કહી દે બધાને ભાઈ, આમ થોડું હાલે, કહી દે એમ કહી દે, લાઈક લાઈક કરી દે તો એમ કહી દે ખાલી.
એવું તો નથી. લાઈક કરી દેજો.
આ ભાઈનો આપણે છે ને જગ્ગાનો ને કિસ્સાનો બેનો વિડીયો આપણે ઇન્સ્ટાગ્રામ ને ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, એમાં જાય. આ બેની કોમેડીનો વિડીયો બહુ મસ્ત છે, બે ત્રણ છે, પણ એ એટલે નથી બોલતો, શરમાય છે, એને ખબર છે આનું નક્કી ને હારો મૂકી દે.
એટલે જ નથી બોલતો હું કાંઈ.
હા હાલો ભાઈ, અમે છે ને થોડીક રીલ બનાવી નાખીએ અહીંયા.
રાઈટ.
એટલે આ મારા હાહુ આપી જશે, મારા હાહુ આપી જાય ને. હે
આજે અઢાર તારીખ છે ને થાળલા વાળો ભગવાનનો.
અમારા મંદિર છે ને ગેલંબેમાનું, ગેલંબેમાનું મંદિર હોય ને બધા બધાને વારા હોય મકવાણા પરિવારના, થાળ જમાડવાનું હોય કાયમ, એક એક દિવસનો હોય ને, આજ એનો વારો છે એટલે ભજીયાને એવું આપી જશે. ને અમે આજ તો મારા ફેવરિટ બનાવ્યું જ છે ભાત. આપણે ભાત હોય એટલે બીજું કંઈ ન હોય, ભાત હોય એટલે મજા આવી જાય ખાવાની. હાલો હવે અમે ખાઈ લઈએ બધા. તો ફેમિલી, તમને આજનો વિડીયો ગમ્યો કે નહીં યાર, હકીકતમાં કહેજો ને દિલથી કહેજો યાર, કોમેન્ટ કરી દો તો મને ખબર પડશે કે તમને વિડીયો ગમ્યો છે. ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો યાર. ગુજરાતી તરીકે તો સપોર્ટ કરજો મારા ભાઈ, થોડાક સપોર્ટ કરશો તો અમે આગળ આવશું, અમે આગળ આવશું તો અમે બીજા કોકને લાવશું, પણ લાવશું તો ફાઇનલ, તો તમે સપોર્ટ કરજો, બસ અમારી એવી આશા છે. આજનો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફરી મળીએ નવો vlog સાથે. જય માતાજી, જય મોગલ.